દુઃખદ રીતે પોતાનો જીવ ગુમાવ્યો હતો.
કાશ્મીર ખીણને હચમચાવી દેનારા ભયાનક ભૂકંપની વચ્ચે વીજ કરંટથી એક યુવતીએ દુઃખદ રીતે પોતાનો જીવ ગુમાવ્યો હતો. દરમિયાન એક સ્થાનિક રહેવાસીએ જણાવ્યું કે ઓડીના સુંબલના રહેવાસી મોહમ્મદ મકબૂલ ભટ્ટની પત્ની રફીકા બેગમ નામની 42 વર્ષીય મહિલા ભૂકંપ દરમિયાન વીજળીનો કરંટ લાગવાથી ગંભીર રીતે ઘાયલ થઈ હતી અને બે પાછળના આંચકા પછી તરત જ રફીકાને પટનની ટ્રોમા હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં પહોંચતા જ ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી. અને રિક્ટર સ્કેલ પર 4.7 અને 4.8ની તીવ્રતા ધરાવતો ભૂકંપ કાશ્મીર ખીણમાં ઝડપથી ત્રાટક્યો હતો. તેનું કેન્દ્ર બારામુલ્લા હતું અને તે દરમિયાન સત્તાવાળાઓએ કાર્યવાહી કરી હતી. કોઈપણ નુકસાનનું મૂલ્યાંકન કરવા અને સ્થાનિક રહેવાસીઓની સલામતીની ખાતરી કરવા માટે કામ હાથ ધર્યું હતું.